ઘી બનાવવાની એકદમ સિમ્પલ અને સરળ રીત જોઈએ. આમ તો ઘી તો આપણે દર વખતે બનાવતા જ હોઈએ છે, પરંતુ આજે આપણું આ ઘી એકદમ સરસ મજાનું કણીદાર, દાણેદાર અને સાથે સાથે કેવી રીતે આ ઘી એકદમ પરફેક્ટ બને છે એની જોઈએ રેસીપી. મિત્રો, ઘી હોય છે એનું કીટું પણ ઓછું નીકળશે, સાથે સાથે જેટલા પ્રમાણમાં તમારી મલાઈ છે એટલા જ પ્રમાણમાં ઘી નીકળશે, ઘી બનશે. એ ઉપરાંત તમારું ઘી દાણેદાર, સુગંધીદાર, કણીદાર અને હુબહુ વલોણાનું ઘી કેમ હોય. તો હવે અહીંયા મિક્સરની જરૂર નથી, બ્લેન્ડરની જરૂર નથી, અહીંયા આપણે મલાઈને મેળવવાની જરૂર નથી, અહીંયા આપણે માત્ર ને માત્ર ઘી બરફની પણ જરૂર નથી. તો અહીંયા એકદમ સિમ્પલ, સરળ, સહેલી રીતે આપણે એક જ વાસણમાં બનાવીશું મલાઈમાંથી માખણ અને પછી ઘી. તો સૌથી પહેલાં અહીંયા મારી પાસે 8 દિવસની મલાઈ છે, બહુ વધારે મલાઈ નથી, પરંતુ હા 4 ગોલ્ડ ડેઈલી આવે છે. અમૂલ ગોલ્ડ 4 રોજની હોય છે, એની 8 દિવસની મારી આટલી મલાઈ થતી હોય છે. તો અહીંયા આપણે 4 થેલી ગોલ્ડ હોય એનું આપણે એટલે કે રોજનું 2 લીટર, ઓકે, 2 લીટર દૂધ હોય એની આટલી મારે મલાઈ થાય છે. તો એ મલાઈ હોય એને સૌથી પહેલાં તો 8 દિવસ સુધી ફ્રીજમાં સ્ટોરેજ કરવાની હોય છે. ફ્રીજમાં સ્ટોરેજ કરો તો મલાઈ બિલકુલ ખુલ્લી ન કરો, એને કોઈ પણ લીડ કવર કરો, જેના કારણે તમારી મલાઈ એકદમ સોફ્ટ રહેશે અને ઘી બનાવવાની પ્રોસેસ સરળતાથી રહેશે. હવે તમે જો મલાઈને આપણે ફ્રીજમાંથી બહાર કાઢવાની છે અને તુરંત જ આપણે હલાવવાની પ્રોસેસ સ્ટાર્ટ કરી દઈશું. એવું નહીં કે રૂમ ટેમ્પરેચર પર આવે પછી જ આપણે મલાઈને હલાવવાની છે. મલાઈને એટલી હલાવવાની કે એમાંથી થોડો પાણીનો ભાગ છૂટો પડે, બસ. આ તમારું માખણ બનવાની પ્રોસેસ થઈ ગયો. ફ્રીજમાં એકદમ ઠંડુ પાણી બનાવવા મૂકી દેવાનું. તો આઈસ બોક્સની અંદર મેં આ બોટલ મૂકી દીધી હતી, જે એની અંદર અડધી બોટલ બરફ છે, અડધી બોટલ પાણી. હવે એટલું ચીલ પાણી લેવાનું છે, એનાથી 3 વખત આપણે આ માખણ જે બની ગયું છે માત્ર ને માત્ર એક જ મિનિટની અંદર જે હલાવીને સહેજ અમથું તમને એમાંથી પાણી છૂટે એટલે તરત તમારે વોશ કરવું પડશે. હવે જો તમે પહેલી વાર વોશ કરો છો તો તમને પાણી થોડું જ લેવાનું, ચિકાશ લાગશે. પાણી આપણે એક વાસણમાં કાઢી લેવાનું, એક જ બોટલ પાણીથી થોડું થોડું પાણી ઉમેરી અને 3 વખત વોશ કરીશ. તો તમે જો મેં કેટલું ઓછું પાણી એડ કર્યું છે, ઓકે, વોશ પણ થઈ જશે, સાથે સાથે હલાવવા પણ જશે. તો અહીંયા જે હલાવવાની પ્રોસેસ છે એની અંદર આપણે થોડું થોડું પાણી ઉમેરતા ઉમેરતા જ આપણે હલાવતા જશું. સૌથી મોટો બેનિફિટ્સ એ છે કે તમારું મલાઈ છે એ ધોવાઈ પણ જાય છે અને તમે આવી રીતે જેમ ઠંડા પાણીએ હલાવો છો એમ તમારી મલાઈમાંથી માખણ ઇઝીલી બની જાય છે. તો પહેલાં તમને સહેજ અમથી ચિકાશ લાગી હતી, હવે અહીંયા આપણો સેકન્ડ વોશ છે. તમે જો ચિકાસ ઓછી થઈ ગઈ છે.
જે માખણ હોય એમાંથી. અને હવે આપણે માત્ર ને માત્ર ફરી 30થી 40 સેકન્ડ કે 50 સેકન્ડ સુધી આવી રીતે હલાવવાનું અને પછી તરત જ વોશ કરવાનું છે. આ જે પ્રોસેસ છે 3 વખત કરવાની છે. અહીંયા ત્રીજી વાર તમને હજી થોડું પાણી ઘટ દેખાય છે બીજી વાર, પરંતુ ત્રીજી વાર જ્યારે તમે વોશ કરો ત્યારે થોડું પાણી વધારે લેવાનું અને પછી આપણે સારી રીતે વોશ કરશું. એકદમ પાણી ચોખ્ખું આવશે. જે malai હોય એની અંદર જે દૂધનો ભાગ હોય એ નીકળી જતો હોય છે, મલાઈની અંદર જે ડસ્ટ હોય એ બધી નીકળી જતી હોય છે. તો હવે જુઓ અહીંયા પાણી એકદમ ચોખ્ખું દેખાય છે. બસ આ જ પ્રોસેસ છે. તમારે કલાકોના કલાકો સુધી મિક્સરમાં હલાવવાની છે malai, પછી માખણ બનાવવાની, પછી એને વોશ કરવાની. એના કરતાં અહીંયા આપણે વોશ કરતાં કરતાં જ આ પ્રોસેસ કરીએ તો એકદમ ઇઝી રહેશે. તો અહીંયા જો મેં હાથ ટચ કર્યો, બિલકુલ malai એટલે માખણ જે બની ગયું છે મારા હાથે ચોંટતું નથી, એકદમ ચિકાશ વગરનું. અને જે પાણી છે એકદમ લાઇટ છે, ડાર્ક નથી, વ્હાઈટ પાણી છે પરંતુ એકદમ લાઇટ છે. ઓકે, તો હવે અહીંયા આપણે સરસ રીતે વોશ કરીશું. ત્રીજી વાર થોડું વધારે પાણી લેવાનું, 3 જ વખત પાણી લઈને વોશ કરવાનું, ચોથી વાર પાણી લઈને વોશ નથી કરવાનું. પછી જેમાં માખણ બનાવવાનું છે એ વાસણની અંદર તમારે કશું જ કરવાનું નથી, તમારું જે માખણ બનીને રેડી છે એને કાઢી લેવાનું છે. તો ખાલી તમે મલાઈને ફ્રીજમાંથી બહાર કાઢો, તમે હલાવો, બસ હલાવતા જ રહો અને વોશ કરતા રહો. એમાં જ તમારું મલાઈમાંથી માખણ બનાવવાની પ્રોસેસ છે ફટાફટ બની જાય છે. જેમ વધારે ઠંડુ પાણી લેશો એમ તમારું ઇઝી. હવે તમે બરફ ઉમેરશો ને તો બરફ કાઢવામાં તકલીફ પડશે, એટલે બરફ નહીં ઉમેરતા, પરંતુ બરફ જેવું ઠંડુ પાણી લેવાનું છે, એ ઉમેરતા જાઓ અને એ પછી હલાવતા જાઓ અને પાણી કાઢતા જાઓ. તો એકદમ ઇઝી પ્રોસેસ થઈ ગઈ. હવે અહીંયા મેં 7થી 8 મિનિટ સુધી મીડિયમ આંચે ઉકાળી લીધું છે. તો જ્યારે પણ આ ટાઈપની આપણું જે માખણ હોય એ ઓગળે, અને હવે અહીંયા જે હું પ્રોસેસ કહું છું એ બહુ સરસ મજાની છે. તો થોડું હાથમાં પાણી લઈ અને માત્ર માત્ર છંટકાવ કરીશું, જેના કારણે આપણું થોડું એટલે કે 2થી 3 ટીપા જ પાણી લેવાનું છે. આવી રીતે હાથમાં લઈને છંટકાવ કરવાનો છે. આવું તમારે વચ્ચે વચ્ચે 3થી 4 વખત કરવાનું, એટલે તમારા ઘીની એક એક કણી છૂટી પડશે, વલોણાનું ઘી બનશે. બીજું, અહીંયા મેં 1 ચમચી ઘઉંનો લોટ લીધો છે. ઘઉંનો લોટ આ ટાઈમે જ્યારે આપણો બીજો ઉભરો આવવાની સ્ટાર્ટિંગ શરૂઆત હોય એટલે ઉમેરી દેવાનો છે. આ ઘઉંનો લોટ ઉમેરવાથી કીટું ઓછું બને છે અને ઘી ઓછા ગેસે ફટાફટ બની જાય છે. પરંતુ હા, જો તમારે આ ઘી દીવામાં કે ફરાળમાં ઉપયોગી લેવાનું હોય તો ઘઉંનો લોટ એડ કરતા નહીં. ઓકે, આ બીજી વાર પાણીનો મેં છંટકાવ કર્યો. ઘઉંનો લોટ ઉમેરવાથી એ સેકન્ડે તમારા કીટામાંથી ઘી છૂટું પડી જાય છે, તમારો ગેસ કલાકોના કલાકો સુધી બચી જાય છે. તો જે ઘી તમારું 20 મિનિટે બનવાનું હતું એ જ ઘી તમારું 7 મિનિટમાં બની જશે. તો અહીંયા હવે તમને ખ્યાલ આવી ગયો હવે તમારે નોર્મલી રોટલી ઉપર જ જ્યારે ઘી ચોપડવાનું હોય છે અથવા તો ઘરની રસોઈમાં જ, ત્યારે આ પ્રોસેસ કરજો. ખરેખર તમે કહેશો તૃપ્તિબેન અત્યાર સુધીની બહુ સહેલામાં સહેલી આ રીત બની ગઈ છે. તો આ જે પ્રોસેસ છે એ કરવાથી ફટાફટ ઘી બની જાય છે. અને હવે આપણે જે કીટું હોય છે લાઇટ બ્રાઉન ન થાય ત્યાં સુધી આમ ઉકાળવાનું છે. તો અહીં આપણે જોઈએ તો એકદમ સરસ મજાનું આપણું ઘી બનીને રેડી થઈ ગયું છે. બસ ધીમા તાપે મેં બનાવ્યું છે. બીજું કે ઘઉંનો લોટ ઉમેરવાથી જે તળિયે તમારું ચોટતું હોય છે કીટું બનાવતી, એ નથી ચોટતું. શું કામ કે એટલું બધું ઘી આપણે ઉકળવાનું જ નથી. એ તમારું કીટું બહુ ઓછું અને ઘી વધારે નીકળે છે, તો તમારું જે વાસણ છે નીટ એન્ડ ક્લીન રહે છે. તમે જુઓ અહીંયા એકદમ બગરું ઓછું અને ઘી જ વધારે દેખાય છે. તો આ જે પ્રોસેસ છે બહુ સરસ મજાની છે. પહેલાં તો મને પણ એમ થયું કે યાર ઘી, પણ હા, લોટ એક ચમચી એડ કરવાથી સાચે શું ઘી બનતું હશે? મેં એક વીડિયો જોયેલો, પરંતુ રિયલી મને તો એવું લાગ્યું કે નહીં, આ તો બહુ સરસ મજાની એકદમ સિમ્પલ અને સરળ રીત છે. મારું ઘી એકદમ સરસ બની ગયું છે. લાઇટ બ્રાઉન કીટું ન થાય ત્યાં સુધી મેં આવી રીતે, અને હવે આપણે સરસ રીતે કીટાને ગાળી લેવાનું છે. તમે જુઓ તો કીટું માત્ર ને માત્ર ગરણીમાં તમને 1થી 2 ચમચી જ દેખાય છે, વધારે નથી દેખાતું. અને હવે અહીંયા મેં 2 કલાક સુધી, 3 કલાક સુધી ઘીને આમ થીજવા દીધું. અને તમે જુઓ જે વાસણમાં આપણે ઘી કાઢ્યું તો એમાં ઘી સરસ મજાનું થીજાઈ ગયું છે, કણીદાર થયું છે, દાણેદાર થયું છે. તો આવી રીતે તમે થોડું થોડું પાણી 3 વાર છાંટતા જાઓ, 3 ટીપા પાણી છાંટવાનું છે ઘી બનતું હોય ત્યારે. સાથે સાથે તમારું ઘી ચિકાશ વગરનું, સુગંધીદાર, કણીદાર, દાણેદાર અને ફટાફટ બને એના માટે આપણે એડ કરીશું ઘઉંનો 1 ચમચી લોટ. તો ખરેખર મિત્રો આ પ્રોસેસ બહુ સરસ મજાની છે. બીજું કે ઘઉંનો લોટ ઉમેર્યો છતાં પણ તમારું આ ઘી મહિનાઓ સુધી ખરાબ તો નથી જ થવાનું. તો ખરેખર તમે દિલથી એ પ્રોસેસ કરજો, બહુ સરસ મજાની આ પ્રોસેસ છે, સિમ્પલ છે, સરળ છે. તો ખરેખર તમને પણ આ ઘી બનાવવાનો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરજો.